નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદ એરપોર્ટ ઉપરથી એક દંપતી પાસેથી કસ્ટમ વિભાગે તેર કરોડની બે ઘડિયાળો જપ્ત કરી છે. અમદાવાદ એરપોર્ટથી તેર કરોડની બે ઘડિયાળ કસ્ટમ વિભાગે દંપતી પાસેથી જપ્ત કરી છે. દંપતી અબુધાબીથી આવતું હતું અને દરમિયાન ચેકિંગ વખતે આ ઘડિયાળ ઝડપાઈ હતી. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી અબુધાબીથી અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરેલા દંપતી પાસેથી તેર કરોડની વિદેશી કંપનીની બે ઘડિયાળ કસ્ટમ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તો અમદાવાદ એરપોર્ટ ઉપર સૌ પ્રથમવાર આટલી મોટી કિંમતની વિદેશી કંપનીની ઘડિયાળ કસ્ટમ વિભાગે જપ્ત કરી છે. એર અરેબિયા અને ઇન્ડિગોની અબુધાબીથી અમદાવાદ આવેલી વહેલી સવારની ફ્લાઇટ પતિ પત્ની અલગ અલગ રીતે અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા. કસ્ટમ અધિકારીઓની બાજ નજરમાં બંને લોકોની શંકાસ્પદ હિલચાલ આવી ગઈ હતી અને તપાસના અંતે યુક્તિપૂર્વક લાવેલી તેર કરોડની વિદેશી કંપનીની બે ઘડિયાળ જપ્ત કરી લેવાઈ છે. મૂળ રાજસ્થાનના પ્રતાપગઢના રહેવાસી આ દંપતી અબુધાબીથી વહેલી સવારે પાંચ પચીસ અને પાંચ ત્રીસ કલાકે અમદાવાદ આવેલી ફ્લાઇટમાં અલગ અલગ આવ્યા હતા, જેમાં સૌ પ્રથમ પત્ની એરપોર્ટથી બહાર નીકળવાનો પ્રયાસ કરતી હતી અને તેના હાથના કાંડા ઉપર રૂમાલ બાંધેલો હતો, જેથી કસ્ટમ અધિકારીઓને શંકા જતા તેને રોકી અને તલાશી લેતા હાથમાં પહેરેલી અગિયાર પોઈન્ટ સિત્તેર લાખની ઘડિયાળ મળી આવી હતી.